જનની જણજે ભગત કાતો સૂર નેતો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. જય માતાજી મિત્રો, રામવાણી રામ. આજે આપણે જાણવાનું છે કે એવી કઈ માનતા રાખી હશે જેથી સાઠ વર્ષે માતાજીએ દીકરો આપ્યો. તો હું તમને પહેલાં સ્પષ્ટ રીતે જણાવી દઉં કે વગર માનતાએ આમનું કામ થયું છે. તો એવું શું કર્યું આ જાણીને તમારા પણ હોશ ઉડી જશે. આપણા ઘરના અંદર તમામ પ્રકારની મુસીબતો દૂર થાય એટલા માટે આપણે માતાજીને થાળી નારિયેળની માનતા રાખતા હોઈએ છીએ. ઘણા ખરા લોકો દીકરા માટે પથ્થર એટલા દેવ કર્યા છતાં પણ માનતા નથી પૂરી થતી. તો મિત્રો, આજે આપણે જાણીએ કે આ બહેને એવું શું કર્યું જેથી કરીને સાઠ વર્ષે માતાજીએ દીકરો આપ્યો. માતાજી તો તમામ ભક્તોનું કામ કરે જ છે, પણ વિશ્વાસ નથી. તો આપણે આજે આ વિડીયોના માધ્યમથી જાણીએ કે કરતા હરતા આપણા ભગવાન. આ બહેને જે માનતા માની હતી એ માનતા જીરો રૂપિયાની હતી. હા મિત્રો, એટલે કે એક પણ રૂપિયાનું માનતા કોઈ પણ વસ્તુ માની નથી, પણ આમને khunkharmeldi માતાની આજ્ઞાનું પાલન કર્યું. તો એવી કઈ આજ્ઞાનું પાલન કર્યું એ આજે હું તમને જરૂર જણાવીશ. તો મિત્રો, એમને સૌ પ્રથમ તો khunkharmeldi માતાના અગિયાર મંગળવાર કર્યા. અગિયાર મંગળવારનું વ્રત કર્યા પછી એમને ખરા મનથી માતાજીને પ્રાર્થના કરી કે માતાજી, હું તો એવી કાંઈ મોટી નથી કે હું તને કાંઈ આપી શકું, પણ હું તારા પાસે બે હાથ જોડીને ખોળો પાથરીને માનતા માનું છું. તો આ બેને માથે ઓઢીને ખોળો પાથરીને કાનની બૂટ પકડીને માતાજીના આગળ એક જ પ્રાર્થના કરી કે માતાજી, હું તો તને કાંઈ આપી શકું નહીં, પણ તું મારા ખોળામાં મારો રમનાર દીકરો આપજે. મિત્રો, વાત કહેતા વાર લાગે છે, પણ khunkharmeldi માતાએ એમનું સપનું સો ટકા પૂરું કર્યું અને એ બેને એમના સો મુખે જ કીધું કે મેં માતાજીને એક પણ રૂપિયાની માનતા નહોતી માની, પણ મેં ભોળા ભાવે ભક્તિ કરી હતી અને આ ભક્તિ એવી કરી હતી કે khunkharmeldi માતાને સાક્ષાત આવીને એમનું કામ કરવું જ પડ્યું. તો મિત્રો, જેવી રીતે આ બહેને khunkharmeldi માતાના અગિયાર મંગળવાર કર્યા, શિસ્તતા રાખી અને આજ્ઞાનું પાલન કર્યું. આ આજ્ઞા એવી હતી કે ખાતા ખાતા ઊભું નહીં થવાનું, ખાતા ખાતા બોલવું નહીં, એક ટાઈમ જ જમવું અને જે પણ થાળીના અંદર આવે એ ભોણું જમવું, બીજી વખત લેવું નહીં. આવી કઠણ સાધના કરી. આ સાધનાનું ફળ એમને khunkharmeldi માતાએ અવશ્ય આપ્યું. તો આપણે પણ ભોળા ભાવે ભક્તિ કરીને માતાજીને પ્રસન્ન કરી શકીએ છીએ. તો તમે પણ સૌ khunkharmeldi માતાને જો માનતા હો તો એક જ પ્રાર્થના કરું છું કે ભોળા ભાવે ભક્તિ કરો, તારું મારુંની ભાવના મૂકી દો, અને હૃદય પરિવર્તન કરવા માટે khunkhaarmeldi માતાના જે pravachan છે એ પ્રવચનનો લાભ લો અને એ પ્રવચનના માધ્યમથી તમે તમારું જીવન પરિવર્તન કરી શકો છો. ત્યાં સુધી રાજી રહેજો. જય માતાજી.